હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત જીલ્લામાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે રાત્રે પણ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. BARDOLI નગર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે, તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. આજે વહેલી સવારથી વરસી રહેલા અવિરત વરસાદને પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોર પાળીના બાળકોને રજા આપવા માટે શાળા સંચાલકોને સૂચન કર્યું છે. અવિરત વરસાદને કારણે BARDOLI થી બાબેલના માર્ગ પર આવેલ રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. તો બીજી તરફ BARDOLI ના મધ્યમાં આવેલ સમરિયા મેરા વિસ્તાર વરસાદી પાણીના નિકાલના અભાવે બેટમાં ફેરવાયો છે. તો બીજી તરફ જિલ્લામાં ભારે વરસાદને કારણે માંડવી તાલુકાના ઉશ્કેર મુંજલાવ બોધાન રોડ અને મોરીઠા કાલીબેલ રેગામા રોડ પરનો કોઝવે તેમજ ઉમરવાડા તાલુકાના બલાલકુવાથી વહાર રોડ સાવચેતીના પગલે બંધ કરાયા છે. ભારે વરસાદના કારણે SURAT સેન્ટ્રલ બસ સ્ટેશન જતી અને આવતી તમામ એસટી બસ સેવાઓ બંધ કરવામાં આવી છે. SURAT એસટી વિભાગ દ્વારા 200 ટ્રીપ હાલ કેન્સલ કરાઈ છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.